ગઈકાલે હું માનનીય મુખ્યમંત્રીશ્રીને મળ્યો. મેં અલગ અલગ પાંચ વિષય ઉપર, જે અત્યંત ગંભીર, અત્યંત મહત્વના, જનતાના સામાન્ય જીવનને લાગુ પડે એવા પાંચ વિષય ઉપર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને મેં રજૂઆત કરી. ગુજરાતની અંદર હાલમાં ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની પાક વીમા યોજના અમલમાં નથી. ખેડૂતને પાકનું નુકસાન જાય છે, એક પૈસાની સહાય મળતી નથી, ખેડૂત આત્મહત્યા કરી જાય છે. ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરવા માટેનો મેં રજૂઆત કરી કે ટીવીની અંદર એકદમ મતલબ ચૂથવાની વાતો હાલે છે, કેવા કેવા વિષયો અને કેવી કેવી વાતો હાલે, જેનો ગુજરાતની આમ જનતાને કોઈ ફાયદો નથી.
નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં અત્યારે જે ચર્ચાઓ થવી જોઈએ એ ચર્ચાઓ થઈ રહી છે. ગોપાલ ઇટાલિયાએ આ જે સરસ મજાનો પ્રશ્ન ઉપાડ્યો છે એ પ્રશ્ન હકીકતમાં લોકોને લગતો પ્રશ્ન છે, કેમ કે વિધાનસભામાં જે લોકો છે એના નીતિગત નિર્ણયો હોય એની ચર્ચાઓ થવી જોઈએ. એના બદલે હાલમાં વિધાનસભામાં શું શું થઈ રહ્યું છે, કોણ કોણ મળી રહ્યા છે તેની ચર્ચાઓ થઈ રહી છે અને ગોપાલ ઇટાલિયાએ વિસ્તૃતમાં એની વિગતો આપેલી હતી. પરંતુ હકીકતમાં લોકોલક્ષી રાજકારણ થવું જોઈએ તે રાજકારણ નથી થતું, તેની પણ ગોપાલ ઇટાલિયાએ ખૂબ જ ચિંતા વ્યક્ત કરી હતી. હકીકતમાં જે ગુજરાતમાં લોકોના પ્રશ્નો છે એના લક્ષી ચર્ચાઓ થવી જોઈએ, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રીને જ્યારે લોકો મળ્યા ત્યારે એવી કોઈ જ ચર્ચા ન થઈ અને ગોપાલ ઇટાલિયાએ એવા અગત્યના પાંચ મુદ્દાઓ મૂક્યા હતા કે એ મુદ્દાઓને લઈને હકીકતમાં લોકોની વચ્ચે ચર્ચાઓ થવી જોઈએ. આ ચર્ચાઓના જે મુખ્ય મુદ્દો હતો એ મુખ્ય મુદ્દો ખેડૂતોનો હતો, કેમ કે ખેડૂતોને આજે પોષણક્ષમ ભાવ નથી મળતા. ખેડૂતો માટે જે બધે ચીજો, વસ્તુઓ, બિયારણ, એ દવાઓ બધે જ મોંઘી થઈ રહી છે, તે પણ ચિંતાનો વિષય છે અને એટલા માટે જ ખેડૂતોની જે આવક બમણી થવાની હતી એ આજની તારીખમાં થઈ નથી. એ ખૂબ જ અગત્યનો પ્રશ્ન એટલા માટે છે કેમ કે ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ છે અને લગભગ 70થી 80% લોકો ભારતમાં કૃષિ સાથે જોડાયેલા છે, યા તો સીધી રીતે ખેતી કરવામાં યા તો ખેતીના સાથે સંલગ્ન ધંધાઓમાં જોડાયેલા છે. એટલે જો 70થી 80% લોકોના પ્રશ્નની ચર્ચા ન થતી હોય તો આપણે પણ વિચારવાનું રહે કે ગુજરાતમાં શેની ચર્ચા થઈ રહી છે. ગોપાલ ઇટાલિયાએ જે બીજો પ્રશ્ન ઉપાડ્યો હતો ઇકોઝોનનો, જે હાલમાં સૌરાષ્ટ્રમાં જે ઇકોઝોન થઈ રહ્યો છે એનામાં ખેડૂતોને કેટલી તકલીફ પડવાની છે એ તકલીફ અંગેનો મુદ્દો ઉપાડ્યો હતો. હકીકતમાં તો આ મુદ્દો ખૂબ જ અગત્યનો મુદ્દો છે, કેમ કે એ જમીનો છે એ જમીનો માંથી ખેડૂતો બેદખલ થશે અને આ જે નવો ઇકોઝોન બનશે એનામાં કેટલા નફા કેટલા નુકસાન છે એની હકીકતમાં ગુજરાતમાં ચર્ચા થવી જોઈએ, પરંતુ એ ચર્ચાઓ થતી નથી.
ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ બહુ જ અગત્યનો ટાઉન પ્લાનિંગનો મુદ્દો ઉપાડ્યો હતો, કેમ કે ટાઉન પ્લાનિંગ જ્યારે જ્યારે થાય છે ત્યારે પૂરતું ટાઉન પ્લાનિંગ નથી થતું અને જે 40% જે ખેડૂતો પાસેથી જમીન લે છે એનામાં અનામત મૂકવામાં આવતી હોય છે, એ જમીનનો અનામત માટે કોઈ જ ઉપયોગ થતો નથી અને અંતે બિલ્ડરોને એ જમીનો પધરાવી અને ખૂબ જ મસ્ત મોટા નફાઓ લેવામાં આવે છે. એનો દુષ્પરિણામ એ છે કે જ્યારે ટાઉન પ્લાનિંગ થતો હોય છે ત્યારે આપણે જે સુવિધાઓ મળવાપાત્ર હોવી જોઈએ તે સુવિધાઓ નથી મળતી. એના કારણે ટ્રાફિકના પ્રશ્નો ઊભા થાય છે, પાર્કિંગના પ્રશ્નો ઊભા થાય છે, વરસાદી પાણીના નિકાલના પ્રશ્નો ઊભા થાય છે, કચરાના પ્રશ્નો ઊભા થાય છે, ગટરના પ્રશ્નો ઊભા થાય છે. આ બધે પ્રશ્નોની ચર્ચા ટાઉન પ્લાનિંગમાં થવી જોઈએ, પરંતુ આવી ચર્ચાઓ થતી નથી અને કેટલા બધા નિયમોનો ભંગ કરી ટાઉન પ્લાનિંગમાં લોકોની જમીન લઈ લેવામાં આવે છે, પરંતુ એ જમીનનો સાચો ઉપયોગ થતો નથી અને જે માલુતજાર બિલ્ડરો છે તેમને એ જમીનો પધરાવી અને એ જમીનોનો બિલ્ડરોને ઉપયોગ કરી દેવામાં આવે છે, પરંતુ જનતાના માટે આ જમીનોનો ઉપયોગ થતો નથી. એના અનેક દાખલાઓ આપણા ભુજ શહેરમાં પણ છે, પરંતુ એની ચર્ચા આપણે બીજા એપિસોડમાં કરીશું. ગોપાલ ઇટાલિયાએ ત્યારબાદ માલધારીઓનો જે પ્રશ્ન મૂક્યો હતો એ પ્રશ્ન પણ ખૂબ જ અગત્યનો છે, કેમ કે આખે આખા ગુજરાતમાં એવો એક પણ ગામ નહીં હોય જ્યાં ગૌચર જમીનો પર દબાણ નહીં થયા હોય. આ જે ભૂમાફિયાઓ છે, ગૌચર માફિયાઓ છે, તેના ઉપર લગામ લાગવી પણ ખૂબ જ અગત્યની છે, કેમ કે જ્યારે ગૌચરની જમીન ગાયો માટે અને જે પશુઓ છે એના માટે નથી રહેતી, એટલે પશુઓના ચરિયાણ નથી રહેતા, ત્યારે એ પશુઓ આપણા શહેરોમાં આવે છે, ખેડૂતોના ખેતરોમાં આવે છે અને દર વર્ષે કેટલું એ મોટું નુકસાન થતું હોય છે. એ જાનનું નુકસાન પણ આપણે જોયું છે કે કેટલાય લોકોના જાન ગયા છે અને એ ખેડૂતોને પણ નુકસાન ગયો છે, કેમ કે ખેડૂતોના ઊભા પાક એ જે પશુઓ છે એ ખાઈ જતા હોય છે. એટલે આ મુદ્દો પણ ખૂબ જ અગત્યનો છે. ખાસ કરીને માલધારીઓને જો વાડાઓ આપવામાં આવે તો માલધારીઓ તેમના પશુઓ ત્યાં સાચવી શકે, પરંતુ એવી કોઈ યોજનાઓ ન હોવાને કારણે આજે પશુઓ દરેકે દરેક ગામ શહેરોમાં આવારા ફરતા હોય છે, એનું ખૂબ જ મોટું નુકસાન થાય છે, લોકોના જીવ જાય છે અને ખેડૂતોને પણ ખૂબ જ મોટું નુકસાન થાય છે. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાનો પાંચમો મુદ્દો હતો, જે પવનચક્કી અને જે સોલાર પાર્ક અને સોલાર લાગે છે તેના ઉપર પ્રોપર્ટી ટેક્સ લેવાનો હતો, કેમ કે એ કંપનીઓ જે સોલાર લગાવે છે કે જે પવનચક્કીઓ લગાવે છે તેઓ ખૂબ જ મોટા નફા કમાતા હોય છે, એટલે એ પણ જે જમીન છે એ જમીનનો ઉપયોગ કરે છે, એટલે એના ઉપર પણ પ્રોપર્ટી ટેક્સ લાગવો જોઈએ, જેના કારણે ગુજરાત સરકારની આવક ખૂબ જ વધે એમ છે અને એ આવકથી અનેક યોજનાઓ ગુજરાત સરકાર પાર પાડી શકે એમ છે. તો જાણીએ આ બાબતે ગોપાલ ઇટાલિયાએ શું વિગતો આપી તે.
નમસ્કાર મિત્રો, હું GOPAL ITALIYA. ગઈકાલે હું માનનીય મુખ્યમંત્રીશ્રીને મળ્યો. મેં અલગ અલગ 5 વિષય ઉપર જે અત્યંત ગંભીર, અત્યંત મહત્વના, જનતાના સામાન્ય જીવનને લાગુ પડે એવા 5 વિષય ઉપર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને મેં રજૂઆત કરી.
તેમાં એક રજૂઆત એવી છે કે ગુજરાતની અંદર હાલમાં ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની પાક વીમા યોજના અમલમાં નથી. સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નામની એક યોજના બનાવી હતી. આ યોજનામાં એમણે એવું જાહેર કર્યું હતું કે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અને કમોસમી વરસાદ એટલે કે માવઠું, ખૂબ વરસાદ પડી જાય તો પણ ખેડૂતને પાક નુકસાનનું વળતર આપવું, બિલકુલ વરસાદ ન પડે, દુષ્કાળ થાય તો પણ ખેડૂતને નુકસાનીનું વળતર આપવું, માવઠું થાય તો પણ ખેડૂતને નુકસાનીનું વળતર આપવું. આવી એક યોજના વિજયભાઈ રૂપાણી સાહેબે બનાવી હતી, પરંતુ યોજના બની એનો અમલ આજ દિવસ સુધી થયો નથી. મારી માંગણી એટલી જ હતી કે જે યોજના બની ચૂકી છે એને અમલમાં મૂકવામાં આવે તો ગુજરાતના કરોડો ખેડૂતોને એનો લાભ મળે. કેમ કે માવઠું હવે તો બહુ વારંવાર માવઠા થાય છે, કમોસમી વરસાદ ખૂબ થાય છે, અતિવૃષ્ટિ પણ ઘણીવાર થાય છે, ખેડૂતને પાકનું નુકસાન જાય છે, એક પૈસાની સહાય મળતી નથી, ખેડૂત આત્મહત્યા કરી જાય છે. એમાંના બે મુદ્દા ખેડૂતો માટેના હતા. ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરવા માટેનો મેં રજૂઆત કરી. આસામની સરકારે આજથી માત્ર 2.5 મહિના પહેલા ઇકો ઝોન નાબૂદ કરવાનું જાહેરનામું બહાર પાડી દીધું. મેં એ જાહેરનામાનો નંબર, જાહેરનામાની તારીખ, તમામ વસ્તુ મુખ્યમંત્રીશ્રીને આપી અને કીધું કે જો આસામની સરકાર 2.5 મહિના પહેલા ઇકોઝોન નાબૂદ કરી શકે તો આપણા ગુજરાતના ખેડૂતો તો 1.5 વર્ષથી ઇકોઝોનની વિરુદ્ધ લડાઈ લડી રહ્યા છે. કે ટીવીની અંદર એકદમ મતલબ ચૂથવાની વાતો હાલે છે, કેવા કેવા વિષયો કેવી કેવી વાતો હાલે, જેનો ગુજરાતની આમ જનતાને કોઈ ફાયદો નથી. ગુજરાતની કેવી અધોગતિ હશે, આપણું દુર્ભાગ્ય તો જુઓ, જે મુદ્દાની ચર્ચા થવી જોઈએ એ મુદ્દો ટીવીમાં નથી. એટલો બધો આઘાતજનક બાબત છે. ભગવાન આપણને બધાને થોડીક શક્તિ આપે જાણવાની, સમજવાની, જોવાની. હું કાલે પહેલી વખત ગયો, મેં ટાઉન પ્લાનિંગનો મુદ્દો ઉઠાવ્યો કે ટાઉન પ્લાનિંગની અંદર ભયંકર ભ્રષ્ટાચાર હાલે છે અને ભ્રષ્ટાચાર છે એ આમ જનતાને નડે છે. 40% જમીન કપાત કરવાની, ડેવલપમેન્ટ ચાર્જ લેવાનો, યુઝર ચાર્જ લેવાનો, બીજી જગ્યાએ પ્લોટ ફાળવી દેવાનો, પ્લોટનું વેલિડેશન સર્ટિફિકેટ લેવાનું, આ બધી જ વસ્તુ ખોટી છે. કાયદામાં ક્યાંય નથી લખ્યું. મેં મુખ્યમંત્રીશ્રીને સ્પષ્ટ વિનમ્રતાથી કીધું કે સાહેબ, કાયદાની આખી ચોપડીમાં ક્યાંય એક શબ્દ નથી કે 40% જમીન કાપી નાખો, સેલેબલ પ્લોટ મૂકી દો, એવું કાયદાની આખી ચોપડીમાં ક્યાંય નથી લખ્યું. આ અધિકારીઓ છે એ વર્ષોથી કાપે છે. રજૂઆત કરીએ તો એમ કે છે કે આ તો 30 વર્ષથી આમ જ ચાલે છે. ભાઈ 30 નહીં 300 વર્ષથી ચાલતું હશે, પણ કાયદાની ચોપડીમાં લખ્યું હોય તો ભલે હાલતું, નથી લખ્યું તો હવે બંધ કરી દો.
આટલો મોટો મુદ્દો હું લઈને ગયો, કેમ કે ગુજરાતના તમામ મોટા શહેરોમાં જે પાણી ભરાઈ જાય છે ચોમાસામાં, એની પાછળનું મુખ્ય કારણ ટીપી એક્ટનો અમલ નથી થતો. એટલે ટીપીનો અમલ થાય તો પાણી ન ભરાય. ગુજરાતના તમામ શહેરોમાં ગટરો ઉભરાઈ જાય છે, એના પાછળનું કારણ ટીપી એક્ટનો અમલ નથી થતો એ છે. ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર ટ્રાફિક જામ અને પાર્કિંગના ઇસ્યુ છે, એનું કારણ ટીપી એક્ટ. ગુજરાતના લગભગ મોટા શહેરોની અંદર પૂરતા પ્રેશરથી પાણી નથી આવતું, એનું કારણ ટીપી એક્ટ છે. ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર મકાનો મોંઘા મળે છે, નાના નાના મકાનો છે, બાકસની સાઈઝના, માચીસની સાઈઝના મકાનો મળે છે, 1 BHK, 1.5 BHK, 2 BHK, છતાં એટલા મોંઘા મોંઘા મકાન છે, એની પાછળનું કારણ ટીપી એક્ટ છે. મેં ઇકોઝોન બાબતે ખેડૂતોને પાક વીમો જ નથી મળતો. ગુજરાતના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે, ગુજરાતમાં જ નથી મળતો. સોરી, ભારત દેશના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે, ગુજરાતમાં જ નથી. તો કેટલું દુર્ભાગ્ય કહેવાય કે એક એક બકરીનો વીમો હોય છે, એક ભેંસનો વીમો હોય છે, પણ ખેડૂતના 10 વીઘાના ખેતરમાં ઊભી રહેલી મગફળીનો કોઈ વીમો જ નથી. પણ જ્યારે હું મુખ્યમંત્રીને એક ધારાસભ્ય તરીકે મળું છું, એ ઘટનાને બતાવવાના બદલે મુખ્યમંત્રી કાર્યાલયની બહાર કોણ મળ્યું, શું મળ્યું, શું વાત કરી, એ ક્યાં ચર્ચાનો વિષય છે? ગુજરાતની જનતા જાગે કે ગુજરાતની જનતાને ગળે ટૂંપો દઈ દેવામાં માત્ર ભાજપ જવાબદાર નથી, આ એજન્ડા વાળા જવાબદાર છે, જે રોજ જાગીને તમને એજન્ડા બતાવે છે. સાચી વાત કોઈ બતાવવા તૈયાર નથી, સાચો મુદ્દો બતાવવા તૈયાર નથી. અવડો મોટો ખેડૂતોનો મુદ્દો છે ઇકોઝોન, પાક વીમો, ટાઉન પ્લાનિંગ. આખા ગુજરાતની જનતા રીબાય છે ટાઉન પ્લાનિંગના કારણે. એ કોઈ ટીવીમાં આવતું નથી કે સાચું છે કે ખોટું. હું છાતી ઠોકીને એમ કહું છું કે ટાઉન પ્લાનિંગ એક્ટના કાયદાની આખી ચોપડીમાં એક શબ્દ એવો નથી લખ્યો કે 40% જમીન કાપી લેવી, છતાંય જબરજસ્તીથી નાગાઈ કરીને જમીનો કાપી લે છે અને એ જ જમીન પાછી વેચાઈ જાય છે બિલ્ડરોને. આ ખેલ મેં કાલે ખુલ્લો પાડવા મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી, પણ ટીવીમાં ન આવ્યું. ટીવીમાં શું આવ્યું? મુખ્યમંત્રીના કાર્યાલયની બહાર કોણ કોને રામ રામ કરે છે. દોસ્તો, કઈ હદનો એજન્ડા ગુજરાતમાં હાલે છે કલ્પના તો કરો કે ખેડૂતની 40% જમીન કાપી, એ જમીન ઉપર એક પ્લોટ અનામત મૂક્યો, એમાં એવી અનામત આપવામાં આવી કે ઈડબ્લ્યુએસ આવાસ માટે અનામત પ્લોટ, તો જમીન મફત થઈ ગઈ કોર્પોરેશન પાસે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી ફંડ આવ્યું, એનાથી બાંધકામ થયું ફ્લેટ્સનું, 15 માળના ફ્લેટ બનાવ્યા પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી, જમીન આવી ગઈ ખેડૂતની મફત. હવે ઈડબ્લ્યુએસ આવાસ જો ગરીબોને આપવામાં આવે તો 10-10 લાખ રૂપિયા શેના લેવામાં આવે છે? જમીન મફત છે, બાંધકામ કેન્દ્ર સરકારનું છે, તો ગરીબ પાસેથી પૈસા લેવામાં શું કામ આવે છે? પૈસા ક્યાં જાય છે? આ બધા વિષય ઉપર કોઈ ચર્ચા ટીવીમાં કરવાના બદલે જે પ્રકારની ચર્ચા ટીવીમાં થાય છે, એટલું બધું દુઃખ લાગે છે, એટલો બધો આઘાત લાગે છે કે સાચું કોણ બતાવશે? હું શું બોલ્યો એ મુદ્દામાં મારું લોજિક શું છે, કાયદા શું છે, આટલી વાત મેં કરી. આ વાત જનતા સુધી પહોંચાડવાની જરૂર હતી, પણ નહીં પહોંચાડે.
દોસ્તો, તમે જાગો, હું તો હાથ જોડું છું તમને. ધારાસભ્ય તો હું 2 વર્ષ પૂરતો છું, આવતીકાલે રામ જાણે હું શું હશ શું નહીં હોઉં. પણ દોસ્તો, સત્ય જે છે ને એ સત્ય ક્યારેય ઢંકાવવું ન જોઈએ, સત્ય ઊભું ન રહેવું જોઈએ, સત્યની ઉપર જૂઠનો પડદો ન પડી જવો જોઈએ. એની જવાબદારી આપણા બધાની છે. મેં ગઈકાલે 5 મુદ્દા ઉપર સત્ય ગુજરાતની જનતા સમક્ષ મૂકવાની કોશિશ કરી, જેમાં એક હતો ઇકોઝોન, બીજો હતો પાક વીમાની યોજના જે ગુજરાતમાં નથી લાગુ કરવામાં આવે, ત્રીજો હતો ટાઉન પ્લાનિંગ એક્ટ કે જેનું ગુજરાત આખામાં ખોટું અમલીકરણ કરવામાં આવે છે, એના કારણે શહેરોની અંદર સમસ્યા વધે છે. ચોથો મુદ્દો મારો હતો પવન ચક્કી અને સોલાર ઉપર પ્રોપર્ટી ટેક્સ લેવો જોઈએ, કેમ કે એ પણ એક પ્રકારની પ્રોપર્ટી છે. અને પાંચમો મુદ્દો મારો હતો કે માલધારી સમાજને વાડા ફાળવવામાં, જેથી કરીને પશુપાલન સારી રીતે કરે. આટલા ગંભીર, આટલા મહત્વના, આટલા જરૂરી, આટલા લોજિકલ, આટલા કાયદાકીય મુદ્દાની ક્યાંય ચર્ચા જ નથી. ચર્ચા એટલી બધી ખરાબ ચર્ચા છે, જે મુદ્દા જનતાને લેવા દેવા નથી એની શું કામ ચર્ચા કરવાની? હું ગુજરાતની જનતાને હાથ જોડું છું, તમે જાગશો તો ગમે એવા મોટા એજન્ડા હશે ને ધોવાઈ જશે, સાફ થઈ જાય. પણ તમે નહીં જાગો તો બધા પોતાનો એજન્ડા ચલાવી અને તમારા રૂપિયા તમારા ઉપર રાજ કરશે. ગુજરાતની જનતા જાગે, પોતાનો આત્મા જગાડે, પોતાની જાતને પૂછે કે ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે વિધાનસભામાં મુખ્યમંત્રીશ્રીને જે રજૂઆત કરી એ વ્યાજબી છે? તમારો આત્મા એમ કે કે નહીં, ગોપાલે કાલે રાઈટ વાત કરી, ગોપાલે કાલે કોઈ રાજકીય વાત નથી કરી, ગોપાલે કાલે કોઈ ખોટો એજન્ડા નથી કર્યો, ગોપાલે ગુજરાતની જનતાના તમામ સમાજ માટે વાત કરી છે. તમારો આત્મા એમ કે કે ગોપાલ ઇટાલિયાએ કાલે સાચું કામ કર્યું છે, તો આ વિડીયો હજારો લોકો સુધી પહોંચાડો ને એજન્ડા કરનારાને ખુલ્લા પાડો. જય જય ગરવી ગુજરાત.
તો દરેકે દરેક વિસ્તારના ગુજરાત આખામાં આવા જે પ્રશ્નો છે એ પ્રશ્નો માટે પણ ગોપાલ ઇટાલિયાએ લોકોને વિનંતી કરી હતી કે તેમના જે પણ પ્રશ્નો હોય એ ગોપાલ ઇટાલિયાને મોકલી આપે અને આવનારા મહિનામાં જે વિધાનસભાનો સત્ર ભરાવાનો છે એનામાં ગોપાલ ઇટાલિયા શક્ય હશે તો બધે જ પ્રશ્નોની ચર્ચા કરશે. અને હવે મને એવું લાગે છે કે લોકોલક્ષી રાજકારણ થવાનું ચાલુ થયું છે, એટલે હવે જે લોકોના પ્રશ્ન હશે વિધાનસભામાં એની જ ચર્ચાઓ થશે. વિચિત્ર વાત એ છે કે આપણા કેટલાય ધારાસભ્યો છે અને કેટલાય ટર્મથી ઘણા બધા લોકો ધારાસભ્યો છે, પરંતુ એમને આવા પ્રશ્નો અત્યાર સુધી વિધાનસભામાં ઉપાડ્યા નથી. વિધાનસભામાં એવા જ પ્રશ્નો પૂછવામાં આવે છે કે વન વિભાગે કેટલા વૃક્ષો વાવ્યા અને એની આજે શું સ્થિતિ છે, આંગણવાડીમાં શું મળે છે, શું નથી મળતું, એવા પ્રશ્નોના કારણે લોકોલક્ષી જે રાજકારણ થવું જોઈએ તે રાજકારણ થતું નથી અને માત્ર અને માત્ર રાજકારણનો ભોગના અભાવે, રાજકારણની બુદ્ધિના અભાવે જે લોકોના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ તે ચર્ચા થતી નથી. એટલે ગોપાલ ઇટાલિયાએ જે પ્રશ્નો લોકો પાસેથી મંગાવ્યા છે તે પણ ગોપાલ ઇટાલિયાએ વિસ્તૃતમાં જણાવ્યું હતું.
દોસ્તો, આજે ગુજરાતની વિધાનસભાના સત્રની જાહેરાત થઈ છે. તારીખ 8, 9 અને 10મી સપ્ટેમ્બરના રોજ, એટલે કે 3 દિવસ સુધી ગુજરાતની વિધાનસભાનું સત્ર ચાલશે. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોએ મને ધારાસભ્ય બનાવ્યા પછી પ્રથમ વખત હું આ સત્રમાં ઉપસ્થિત રહેવાનો છું. ત્યારે મારી પોતાની એવી લાગણી છે કે આખા ગુજરાતના હજારો લોકો પોતાના મનમાં કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય, કોઈ માહિતી હોય તો મારા સુધી પહોંચાડે. એટલે મારી ગુજરાતભરના સૌ લોકોને વિનંતી છે કે ગામડાને લાગુ પડતી હોય, ખેતી અને ખેડૂતને લાગુ પડતી હોય, બહોળા સમાજને લાગુ પડતી હોય એવી કોઈ બાબત, એવો કોઈ વિષય, એવી કોઈ સમસ્યા કે એવી કોઈ નીતિ બાબતે તમે જો વિધાનસભામાં પ્રશ્ન પૂછાય એવું ઈચ્છતા હોવ તો તમે એડવાન્સમાં મને લખીને મોકલી શકશો. હજારો પ્રશ્નો આવશે, એમાંથી જે પ્રશ્ન કાયદાની ભાષા પ્રમાણે, વિધાનસભાના નિયમો પ્રમાણે પૂછી શકાય એવો હશે એ પૂછવાની હું કોશિશ કરીશ. અત્યારે મને પોતાને પણ એક ખુશી છે કે વિસાવદરની જનતાએ મને લાયક બનાવ્યો છે કે હું વિધાનસભામાં પ્રશ્ન પૂછી શકું. પણ આ પ્રશ્ન મારી મરજીથી નહીં, ગુજરાતની જનતાની મરજીથી હું પૂછવા માંગુ છું. એટલે તમારી કોઈ પણ વાત મોકલવા માટે ઈમેલ એડ્રેસ gopalitalia21@gmail.com. ગોપાલનો સ્પેલિંગ GOPAL, ઇટાલિયાનો સ્પેલિંગ ITALIA 21@gmail.com. gopalitalia21@gmail.com પર તમે કોઈ પણ પ્રશ્ન મને મોકલી શકો છો. જે પ્રશ્ન બહોળા હિતનો પ્રશ્ન હશે એને વિધાનસભામાં પૂછવા માટેની કોશિશ કરીશ. આપ સૌ આ કાર્યમાં જોડાવ એ મારી લાગણી છે. જય જય ગરવી ગુજરાત, જય કિસાન.
તો હવે રાજકારણ લોકોલક્ષી જ થવું જોઈએ અને વિધાનસભામાં લોકોના પ્રશ્નોની જ ચર્ચાઓ થવી જોઈએ, તે પણ ખૂબ જ અગત્યનો મુદ્દો બની રહ્યો છે. નમસ્કાર, આવાજ જનતા કીમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.